હશે.
અંજારના ગંગાનાકા વિસ્તારમાં સરાજાહેર થયેલી હત્યાનો આરોપી ગણતરીના કલાકોમાં ઝડપાઈ ગયો હતો. ત્યારે ઉછીના રૂપિયાની લેતી દેતીના કારણે થયેલી બોલાચાલી દરમિયાન એક વ્યક્તિની હત્યામાં સંડોવાયેલા આરોપી કાનજી દાતણિયાને પોલીસે ઝડપી પાડ્યો હતો. બુધવારે જગદીશ દાતણિયા કાનજી દાતણિયાની પૈસાની લેતી દેતી માટે અંજાર નજીકની એક ઓફિસમાં ગયા હતા, જ્યાં બોલાચાલી દરમિયાન કાનજી ઉશ્કેરાયો હતો. પાછળથી છરી વડે જગદીશ પર હુમલો કર્યો હતો અને બંને ગાડી પરથી પડી ગયા હતા, પરંતુ કાનજીએ રસ્તા પર જાહેરમાં જ છરી વડે હુમલો ચાલુ રાખ્યો હતો, જેના પરિણામે જગદીશનું ઘટનાસ્થળે મૃત્યુ નીપજ્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવી અને સ્થાનિક લોકોએ તેમના મોબાઈલમાં કેદ કરી હતી, જેના આધારે પોલીસે આરોપીને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી હતી.
એક વ્યક્તિ હતું જેમનું નામ કાનજી ઉર્ફે કાનો નાનજી દત્તાણી. સાંજના સમયમાં એક મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં સાંજે બે લોકો વચ્ચે જે ઝઘડો થયો એમાં જે એક વ્યક્તિ હતું જેમનું નામ કાનજી ઉર્ફે કાનો નાનજી દત્તાણીયા, એ જે છે જે મરણ જનાર છે જેમનું નામ જગદીશ અણદાભાઈ દેવીપૂજક છે, એમને છરીના ઘા અલગ અલગ જગ્યાઓ પર મારીને એમની મૃત્યુ નિપજાવેલ છે. અને આ જે બનાવ બનેલ એમાં પોલીસને એ બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસ દ્વારા જે છે એમાં આરોપીને પકડવામાં આવેલ છે. અને બનાવનું જે કારણ છે એમાં જે બંને આરોપી અને મરણ જનાર મરણ જનાર જે છે એ આરોપીને અમુક રૂપિયા ઉછીના આપેલા હતા, જેના લીધે અવારનવાર એમને હેરાનગતિ થતી હતી જે ભોગ બનનાર હતા. આ એક પ્રાથમિક કારણ અત્યારે જાણવા મળ્યું છે અને જેના લીધે એમને જે માનસિક હેરાનગતિ થતી હતી એમને કારણે એમના ઉપર જે છે હુમલો કરવામાં આવ્યો છે અને એમની મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ બનાવ સંદર્ભે પોલીસ દ્વારા જે છે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને અત્યારે આગળની કાર્યવાહી આ તપાસમાં ચાલુ છે.
તો આ અત્યાર સુધીના સમાચાર.